જોરદાર તાળીઓના સ્વાગતથી આપણે એમનું સ્વાગત કરીએ.
એટલે આ ઉંમરમાં ભાઈ
ખૂબ ખૂબ
એક મહિનામાં દસેક દિવસ જેવું છે, હવે પાછું જવાની તૈયાર થઈ ગઈ છે તૈયારી. હોય.
હાલમાં હું ઓમાનમાં, ઓમાન કોઈને ખબર છે ક્યાં આવ્યું, કઈ?
અને આપનો કિંમતી સમય અમારા માટે કાયમ યાદગાર બની રહેશે.
હું ફ્રેન્ડો કેટલા હતા એ લોકો સામે કોઈ દી હું બોલ્યો નથી. થોડુંક આમ ફીલ ઓફ ફિયર થોડોક થાય એમ કરી ગયા એમ. પછી હવે આમ એટલી કેપેબલ થઈ ગયો છે કે ભાઈ આરામથી હું મારા શોખ પૂરા કરી શકું. પ્લસ મેં મારા પપ્પા મમ્મી પપ્પાના સપના હવે હું પૂરા કરી શકું. કે ભાઈ ભણેલા હોય ને તો જેટલો અનુભવ હોય ને એટલી સેલેરી વધે. આમ કેમ મજદૂર કામ કરતો હોય ને એ કેટલા સમય સુધી કામ કરી શકે? મજદૂર હોય એ કેટલા વધી વધી ત્રીસ.
ટ્રેનિંગ કરાવી રહ્યા છે દરેક મિત્રોને વિનંતી, જોરદાર તાળીઓના સ્વાગતથી આપણે એમનું સ્વાગત કરીએ. મિત્ર પ્રકાશ વ્લોગ. ખૂબ ખૂબ આભાર સર, thank you. જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. ખૂબ ખૂબ આભાર. દરેક વ્યક્તિ પોતપોતાની જગ્યા પર બેસી જશે. આપણા સૌરાષ્ટ્રના પણ જે એમની સંઘર્ષ, જે એમની સફરગાથા, અને કદાચ સાહેબનો સ્ટેજ ઉપર કાર્યક્રમ મે બી આ કદાચ પહેલો જ કાર્યક્રમ હશે કે આટલા બધા વિદ્યાર્થીઓ સમક્ષ એની વાત રજૂ કરવાનો, અને એને આનંદ છે, ઉત્સાહ પણ છે, કારણ કે લગભગ એક કલાકથી અમારી સાથે હતા. ત્યાંથી સવારે વહેલી સવારે અહીંયા પહોંચ્યા એટલે ત્યાં સુધી બધી જે ચર્ચા કરી અને બધા કાર્યક્રમ વિશે આપણે પણ માહિતી આપી કે ભાઈ આપણે વિદ્યાર્થીઓના પ્રોગ્રેસ માટે દર વખતે આવા કંઈક ને કંઈક નવા નવા કાર્યક્રમ રાખી માટે છે ને લગભગ પંદર કે વીસ દિવસની મહેનત હાલતી હોય ત્યારે એક કાર્યક્રમ સફળ થતો હોય છે. તો વધારે સમય તો સૌથી પહેલા કેટલા કેટલા લોકો એમને ઓળખે છે, એટલે લગભગ સાહેબ છેલ્લે બેઠે તમારા ગઢડાના જ વિદ્યાર્થી, ગઢડાવાળા ઊભા થઈ જાવ એટલે સાહેબને એમ થોડો ફોરો ચડી જાય. વાહ, જોરદાર તાળીઓ પાડો, ગઢડાનું જ ગૌરવ છે. એ બધી વસ્તુ આપણે સાહેબ પાસેથી જાણવાની છે અને એ ચર્ચા આપણી સાથે કરે, બરાબર છે. તો પહેલો જ પ્રશ્ન, ખૂબ ખૂબ સાહેબ તમારો આભાર અને સ્વાગત છે નોબલ શાળા પરિવાર વતી. હવે સાહેબ પહેલો જ પ્રશ્ન અમારે એ છે કે ખરેખર સૌથી પહેલા તમને જે આ વિચાર આવ્યો કે ભાઈ અહીંથી આપણે બહાર જવું છે, આ વિચારનું બીજ ક્યાંથી રોપાણું અને કેવી રીતે તમને એ આઈડિયા આવે છે કે ભાઈ મારે અહીંથી જઈને બહાર સેટ થવું છે, અને એ આઈડિયાની અંદર તમને કેટલા પ્રોબ્લેમ,
હેલો. Inviting me here. આપણે આ સેશન ઇંગ્લિશમાં કરવો છે કે ગુજરાતીમાં? Gujarati I think better રહેશે, બરાબર ને? એટલે હું તો ભાઈ આમ કોમેડી તરીકે જ કહીશ, બધા ફનીમાં જ લઈશ, એટલે એટલું બધું કંઈ કહું ને તો ખોટું ન લગાડતા મારું. એટલે સ્ટાર્ટિંગમાં તો ભાઈ મેં એવું કદી વિચાર્યું જ નથી કે ભાઈ હું વિદેશ કદી જાય એમ. એટલે મારા કદાચ વિડીયો તમે જોતા હશો ને તો તમને લાગશે કે ભાઈ હું એટલે આમ એકથી તે હું બાર ધોરણ ભણ્યો તે સુધી હું વાડીમાં જ, એટલે આમ આમ અમારા ઘર વાડીએ જ રહેતા હતા એમ. વાડીથી અમારી અહીંયા સ્કૂલ અરાઉન્ડ ચાર કિલોમીટર જેટલી દૂર છે. હજી એક મહિનામાં દસેક દિવસ જેવું છે, હવે પાછું જવાની તૈયાર થઈ ગઈ છે તૈયારી. તોય મને આગળ બેઠા બેઠા મને આ સેલરી મળે છે અરાઉન્ડ. તો કે મેં કોઈ સપનામાં વિચાર્યું નતું કે ભાઈ મને દસ હજાર પણ સેલરી, એ ટાઈમે તો દસ હજાર તો બહુ કહેવાતા. એટલે I think જ્યારે પાંચથી છઠ્ઠું ભણતો હતો ને ત્યારે વિચાર્યું કે ભાઈ આમ ઉડતું પ્લેન હોય ને એમાં કદીક બેસવા મળશે મને એમ. એના બદલે હવે મારી જે લાઈફ એવી થઈ ગઈ છે ને કે ભાઈ આમ કેમ રિક્ષામાં જતા હોય ઇન ઘોડે થઈ ગયું છે એમ. તો એવું છે મારું.
આ સર વિચાર આવ્યો
સોશિયલ મીડિયામાં જ્યારે મેં સ્ટાર્ટિંગ કરી હતી વિડીયો બનાવવાની, એટલે મેં એક નીશ પકડી હતી કે મારો ગોલ હતો કે હું આજના યુથને હું ઇન્સ્પાયર કરું કે ભાઈ આપણે ઇન્ડિયામાં જોબ કરવી લિમિટેડ છે, બરાબર? કારણ કે ઇન્ડિયામાં આપણે પોપ્યુલેશન એટલું છે ને કે ભાઈ અહીં જોબ મળવા બહુ મુશ્કેલ છે એમ. તો હું એ બધાને ઇન્સ્પાયર કરવા માગું છું કે ભાઈ થોડીક તમે જો મહેનત કરો ને તો તમે આઉટ ઓફ ઇન્ડિયા જાઓ, તમારી આ કદાચ દસ હજાર તમે કમાતા હશો ને તો તમને દસ ગણો પગાર ત્યાં મળી જાય. પ્લસ તમને એટલી સારી ફેસિલિટી આપે ને કે ભાઈ એની વાત જવા દો. મને અત્યારે જાઉં છું ને ખાવાનું, પીવાનું, રહેવાનું બધું મને ફ્રી આપે. હું અહીં કને આવું ને તો મને ફ્લાઇટ ટિકિટ પણ એ લોકો મને ફ્રી આપે છે, બોલો. એટલે એમાં અહીં કને ઇન્ડિયામાં કદાચ જોબ કરતા હોય ને તો એટલી બધી ફેસિલિટી ને એવું બધું રાખે નહીં, એટલે આમ એટલી બધી વેલ્યુ ન કરે. પણ જ્યાં આઉટ ઓફ ઇન્ડિયા જાઓ ને તો સ્ટાફની વેલ્યુ અને કેર એ બધું એ લોકોને બહુ સારું આવડે એમ. હું ઇટાલી ગયો ને યુરોપ બાજુ, ત્યારે આમ કે ને આમ ઇમિગ્રેશન ને આ બધું ફ્લાઇટ ને પ્લેન ને એરપોર્ટ ને બધું મેં ફર્સ્ટ ટાઈમ જોયું. ત્યાં ગયો તો મને ઇમિગ્રેશનમાં બે ત્રણ પ્રશ્ન પૂછ્યા પણ મને કાંઈ આવડ્યું નહોતું. પછી આ બધા કે ને આ બધા
એવો કોઈ વ્યક્તિ, અને એવા પણ વ્યક્તિ હોય છે કે આ ડિસિઝન લીધું પણ ઘણા લોકો કહેતા હશે કે ભાઈ આ તારાથી ના થાય. આવું આપણા સમાજમાં કહેવાવાળા વ્યક્તિઓ વધારે છે કે જ્યારે કોઈ સામાન્ય પરિવારમાંથી આવતો વ્યક્તિ જ્યારે આવડી બહુ મોટી વિચારસરણી સુધી પહોંચે ને તો ઘણા લોકો એવા હોય કે એને નાસીપાસ કરી દેતા હોય.
હમ બરાબર. હમ બરાબર.
તો આ બે પક્ષમાંથી તમને એવા વ્યક્તિઓ મળ્યા ખરા સાહેબ, એ જાણવું છે.
એટલે હું મારે જ્યારે ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં આ કોલેજમાં ગયો હતો ને, મારી કોલેજ તો અહીંયા જ છે રાજકોટમાં કુવાડવા રોડ બાજુ. તો ફર્સ્ટ એ મારી કોલેજની ફીસ હતી એક લાખ ને પાંત્રીસ હજાર, બરાબર? એટલે મારા પપ્પાના તો એવું બેકગ્રાઉન્ડ નથી, એટલે અમે ખેતીવાડી કરવાવાળા જ છીએ. એટલે આમ કે ને કે આમ પંદર હજાર.
એટલે આ ઉંમરમાં ભાઈ મેં એકવીસ વર્ષનો હતો ને ત્યારે હું ફર્સ્ટ ટાઈમ ઇટાલી ને યુરોપ ને બધું ફરી લીધું હતું મેં. જોકે આ બધું ફેરો પણ મેં એક રૂપિયાનો મેં ખર્ચો કર્યો નથી. આ બધું હું બસ મારા ટેલેન્ટ ઉપર જ હું ગયો છું ત્યાં. તો
ઓકે, અને એવો કોઈ વ્યક્તિ સાહેબ રોલ મોડલ જેના એક વ્યક્તિના કારણે તમને કે તમે આ બધું ઇકોનોમિકલી કરી શકો, જે ખરેખર શૂન્યમાંથી સર્જન કરેલી બધી આ વસ્તુ છે.
લગભગ કદાચ વિડીયો જોતા હોય તો તમને ખબર છે કે ભાઈ આ હું વાડી કામ હજી મને વાડી કામ કરવું મને હજી ગમે છે. હજી તો કદાચ વેકેશનમાં જ આવ્યો હોય ને, ફ્લાઇટ પકડીને આ ઇન્ડિયા ઉતરો હોય ને મુંબઈ ગમે તો આવીને સીધો મને એમ થાય કે પહેલાં હું મારી વાડીએ જાઉં, કે જ્યાંથી મેં શરૂઆત કરી છે ને ત્યાં હજી મને બહુ આમ વાડી કામ કરવું મને બહુ ગમે. એટલે આટલી સેલરી હોવા છતાં પણ હું વાડી કામ તો મૂકવાનો જ નથી. એટલે મારે પહેલેથી જ આવું નક્કી હતું કે ભાઈ વાડી કામ તો મારે મૂકવું જ નથી એમ. મને માટીમાંથી જ હું ઊંચે આવ્યો હતો એમ.
એ શબ્દ જે સાહેબ કાર્યક્રમનું ખરેખર નામ પહેલાં હું વિચારતા હતા ને, અમે પહેલાં કાર્યક્રમનું એક નામ વિચાર્યું હતું કે માટીથી મસ્કત સુધીની સફર.
હમ હમ
પછી એક થોડું કન્ફ્યુઝન થયું, મેં ઘણા લોકો નહીં સમજે ભાઈ માટી એટલે શું, માટી એટલે જે આપણું વતન છે તે.
હા, વાડી.
જે કાર્યક્રમની આપણે પહેલાં શરૂઆત નક્કી કર્યું જ્યારે આ લગભગ સાહેબ ઇન્ડિયા આવ્યા મહિના દિવસ પહેલાંનું અમારું કોલાબરેશન ચાલુ હતું અને સતત વાતચીત ચાલુ હતી. મેં કીધું ને કે આ કાર્યક્રમ આપણે કે પ્રીવિયસ જે વીક ગયું એમાં કરવાનો હતો, પણ સાહેબ હજી ઇન્ડિયા આવ્યા હતા અને તબિયત થોડીક એની ના તંદુરસ્ત હતી, એટલા કારણે આપણે થોડોક આ કાર્યક્રમ ચેન્જ કર્યો, નકર ગયા બુધવારે હતો. તો ઘણા લોકોને મનમાં એવું થતું હોય કે ભાઈ આપણે અહીંયા જાય છીએ તો એજ્યુ
કે ભાઈ ભણેલા હોય ને તો જેટલો અનુભવ હોય ને એટલી સેલરી વધે. આમ કેમ મજદૂર કામ કરતો હોય ને એ કેટલા સમય સુધી કામ કરી શકે? મજદૂર હોય એ કેટલા વધીમાં વધી ત્રીસ વર્ષ સુધી કામ કરી શકે એમ. તો પછી ત્રીસ વર્ષથી વધારે થાય તો એટલે આમ કહે છે ને કે ઓલ્ડ આમ ગઢો થઈ જાય, તો એને કોઈ મજદૂરી આપે નહીં એમ. આમ કે અને જો તમારી પાસે ભણેલા હોય, અનુભવ હોય, આગળ જાઓ ને તો જેમ જેમ તમે આમ અનુભવ એક્સપિરિયન્સ થતો જાય ને એમ તમારી સેલરી વધતી જાય. એટલે ભણવું એક બહુ જરૂરી વસ્તુ છે. એવું નથી કે ભાઈ પાસ થવું, આમ પાસ થવું જરૂરી છે, પણ આમ આમ કે છે ને કે હાઈ ટકા સારા લાવવા, સારું ભણવું, ભાઈ એ એક એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી એમ. ઇન ફ્રન્ટ ઓફ એટલા બધા લોકો સામે કોઈ દી હું બોલ્યો નથી, થોડુંક આમ ફીલ ઓફ ફિયર થોડોક થાય એમ.
એટલે સાહેબ આ લોકોને તમે કેવી રીતે પ્રેક્ટિસ કરાવી છે? આ લોકોને છે ને એક સ્ટેજ ફિયર
મેં તો મારી લાઈફમાં કોઈ દિવસ આટલા લોકો સામે કોઈ દી સ્પીચ આપી નથી, તો અંદરથી થોડોક ડર થાય એમ, એટલા માટે થોડુંક આમ આમ લેગ થાય છે એમ, લેગિંગ.
તમારાથી વધારે ડર તો એને થાય, જો ભૂલથી એકાદ એને બોલાવી લો ને તો ચિંતા જેવું નથી, આ બધા ઘર ઘરના જ છે એટલે.
એટલે એવું કાંઈ માથે લેતા નહીં થોડુંક, એટલે મારે થોડુંક હજી ફીલ ફિયર છે એમ. આટલા બધા લોકો સાથે કોઈ દી હું બોલ્યો જ નથી એમ.
ઓકે,
તો પહેલાં તો મેં બે ટ્રેનિંગ કરી હતી હોટલમાં. અહીંયા જો કે મારું હોટલ મેનેજમેન્ટ કર્યું છે એટલે મને ફાઇવ સ્ટાર હોટલમાં જ મોસ્ટલી મને મળી જાય આરામથી. ઇંગ્લિશ એટલું બધું ત્યારે નહોતું આવડતું, એટલે પહેલાં તો હું આઉટ ઓફ ઇન્ડિયા જઈ ન શકું, કારણ કે ઇન્ટરવ્યૂ આપતો ઇંગ્લિશમાં ઓલો સામેથી બોલે બધું માથા ઉપરથી જાય, જવાબ તો દેતા કાંઈ આવડતું નહોતું. પછી પહેલાં મેં એક વર્ષ અહીં ઇન્ડિયામાં કરી, અમદાવાદમાં જોબ કરી ફાઇવ સ્ટાર હોટલમાં એક વર્ષ કરી. પછી ફ્રેન્ડ સર્કલ હતા એ બાજુ ક્રૂઝમાં, એ બાજુ ઇટાલી બાજુ, તો એ લોકો સાથે વાત કરતાં કરતાં ધીમે ધીમે રેફરન્સ મળ્યો. તે પછી મેં પહેલાં જોબ એપ્લાય કરી ત્યાં ક્રૂઝમાં મને મળી, બરાબર.
અને નોંધ લીધી છે એટલે જ એ અત્યારે અહીંયા બેઠા છે, બાકી અહીંયા ન બેસી શકે. આ દુનિયામાં લાખો કરોડો વ્યક્તિઓ છે, પણ દરેક વ્યક્તિ પોતાની પહેચાન છે, પોતાની ઓળખ નથી બનાવી શકતા. ઓળખ બનાવવા માટે દુનિયાની સામે તમારી ઓળખાણ ભૂલાવવી પડે, દુનિયાની સામે લુપ્ત થવું પડે, જ્યાં સુધી તમે સફળ નથી થતા ને ત્યાં સુધી. એક એક વ્યક્તિ તમે લઈ લ્યો, જે વ્યક્તિ એના જીવનની અંદર અર્શથી લઈ અને ફર્શ સુધી પહોંચ્યા હોય અને દરેક ક્ષેત્રમાં પોતાનું નામ કર્યું હોય, એની પાછળ ક્યાંક ને ક્યાંક ત્યાગ હશે. આજ આપણે બધા અહીંયા શાંતિથી બેઠા છીએ, સરસ મજાનો કાર્યક્રમ હેન્ડલ કરી છે ને, એનો મતલબ અત્યારે કોઈક આપણા માટે ત્યાગ કરે છે. એ ત્યાગ આપણા માતા પિતા કરે છે. એમના શોખ, એમની ઈચ્છા, એમની અપેક્ષા. સાત મિનિટનો છે જે સાહેબે પોતે બનાવેલો છે. પહેલા વિડીયો જોઈ લઈ અને પછી આપણે આગળની ચર્ચા કરીએ, બરાબર છે? પ્લીઝ લાઇટ ડિસ્ટર્બ થશે તો લાઇટ બંધ કરી દેજો, આગળની એવું લાગે તો લાઇટ બંધ કરી દેજો, વિડીયો પ્લે કરજો, વોલ્યુમ આપજો.
હવે જઈશું આપણે હોટલની શેર કરવા. મારા પપ્પા આમ કરતા છે એમ, કારણ કે ચૌદ હજાર આખું આખું વરસ કરો ને તોય ભેગું ન થતું. ત્યારથી મને એમ સમજાણું કે ભાઈ પછી વાપરવાનું પૈસા આમ કે ને ઉડાડવાનું ખોટું એ બધું મેં મૂકી દીધું. બધા શોખ હતા એ બધા મેં કીધું હવે આમ કે ને આમ વયા જ ગયા, હવે બધા શોખ મરી જ ગયા એમ. પછી હવે આમ એટલી કેપેબલ થઈ ગયો છે કે ભાઈ આરામથી હું મારા શોખ પૂરા કરી શકું. પ્લસ મેં મારા પપ્પા મમ્મી પપ્પાના સપના હવે હું પૂરા કરીશ એમ કદાચ.
દરેક મા બાપનું એક સ્વપ્ન હોય કે ભાઈ, મેં કીધું ને કે પહેલી જ વારમાં જેણે નથી જોયું ને એમના સંતાન એમને દેખાડે.
હા,
દરેક મા બાપ એવું ઈચ્છતા હોય. માનો કે અત્યારે આપણે મહાકુંભ ચાલુ છે, એક સિમ્પલ એક્ઝામ્પલ લઉં. આજે આપણે કેપેબલ હઈશું ને તો મને એટલી ખબર પડશે કે આપણા પેરેન્ટ્સને આપણે મહાકુંભ મોકલવા માટે કોઈ ગાડી નહીં પણ ફ્લાઇટથી મોકલી શકીએ. એ એક ડ્રીમ છે દરેક મા બાપનો. એક જો એક વસ્તુ યાદ રાખજો, આપણે બધું આપણા મા બાપને બહુ સરળતાથી કહી દઈએ છીએ, પણ એ કોઈ દિવસ એના સપના કે એની વાત છે ને કોઈ સંતાનને નથી કહેતા, કોઈ દિવસ નથી કહેતા. એ જાણવું પડે સંતાને કે એના મા બાપના જીવનના શો શું શોખ, એની ઈચ્છાઓ છે, એ કોઈ દિવસ કહેતા નથી. પછી આ દુનિયામાંથી નહીં હોય પછી એની પાછળ કદાચ લાખો રૂપિયા આપણે વાપરશું ને તો એ નકામું છે મારી દ્રષ્ટિએ.
પછી કાંઈ કામનું નહીં, પછી શું કામનું?
આપણી ધાર્મિક વિધિ વિધાન છે જે કરતા હોય એ બધું બેસ્ટ છે, પણ મને એટલી ખબર પડે કે આપણા પેરેન્ટ્સ જ્યાં સુધી હયાત છે ને આપણી નજર સામે છે ત્યાં સુધી તમે એના માટે જેટલું કરો છો ને એ સૌથી સવાયું તમને એનું ફળ પ્રાપ્ત થશે. તો અહીંયા સાહેબ જે ટૂર કરી, એટલે સાહેબ આ ગાડી તમે પૂછીને લઈ ગયા હતા કે એમને લઈ ગયા હતા?
ઇંગ્લિશ હું બોલે ને એ બધું મારા માથે જ જાતું. આમ બસ હું આમ હામું જોઈએ તો હું પૂછે છે નહીં. અહીંથી પેલા ઇટાલી ગયો હું, ઇટાલી ગયો ને ત્યાં હવે શું ક્વેશ્ચન પૂછ્યા હજી મને યાદ નથી કે શું ક્વેશ્ચન પૂછ્યા. બે ત્રણ ક્વેશ્ચન પૂછ્યા, હું તો આમ આમ જોઈ રહ્યો હતો ખાલી કે ભાઈ આ પૂછે છે હું. પછી મારી પાછળ આપણો એક મુંબઈનો મળ્યો મને, એ મેં કીધું ભાઈ આ હું પૂછે છે હું મને, તો મને કે પૂછે તમે શા માટે અહીં આવ્યા છો, એવું બધું મને એને હિન્દીમાં મને કીધું. પછી એ પછી મારી બાજુમાં આવ્યો, એને મારા જવાબ એને આપ્યા. વિચાર કરો એ લેવલનો હું ગુજરાત એવો હતો ગુજરાતી એમ. એટલે ત્યાંથી જઈને પછી એરપોર્ટની બહાર નીકળ્યા ને ત્યારે પણ મને એ મુંબઈના ભાઈએ મને સપોર્ટ કર્યો એમ. પછી મેં મારી કંપનીને એને મેલ કરી દીધો કે ભાઈ તમારો વ્યક્તિ અહીં પહોંચી ગયો છે. પણ ભાઈ તમે વિચાર કરો કે ભાઈ આ વ્યક્તિ ત્યાં પહોંચી ગયો, જે મેં લાઈફમાં કોઈ દી વિચાર નહોતો કર્યો ભાઈ હું ત્યાં ઇટાલી જઈને ઉતરીશ એમ એરપોર્ટ ઉપર, એવું હતું મારે.
એટલે આ જનરલી ઓના જેવું થાય કે આપણને કોઈ ઇંગ્લિશમાં પ્રશ્ન પૂછે, બરાબર છે, એમાંય ખાસ કરીને બ્રિટિશ ઇંગ્લિશ હોય, કારણ કે ઇંગ્લિશના ટોન ફરે છે, ખબર ને તમને, જે કન્ટ્રી.
બ્રિટિશ તો બ્રિટિશ તો બ્રિટિશની એક્સન્ટ કે ને એ તો ભાઈ સાવ માથેથી જ મને જાતી હતી. આ તો હવે એક બે વર્ષ અનુભવ થઈ ગયો ને હવે મને ખબર પડી ગઈ. હવે પહેલાં તો ઇંગ્લિશ મૂવી જોવા આમ કે ને કે ભાઈ બહેન હારે ત્યાં જતા હતા મૂવી જોવા, તો એ મારે તો ભાઈ પૈસા પાણીમાં જ જતા હતા બધા. પણ મને કે તું હાલ, હવે મારા ટિકિટના પૈસા પાણીમાં જતા હતા એવું હતું. મેં કીધું જોવું તો જોવું હું હવે આમે ખાલી આવડવું પડે એટલું ખબર પડે, પણ એ લોકોને ખબર પડતી. પણ હવે જો ઇંગ્લિશ મૂવી જોવા જાવ ને તો હવે મને એકનો એક શબ્દ મને સમજાય એમ. હવે આમ કે આમ એવું એટલી તો મને ફીલ થઈ ગઈ એમ.
એટલે આપણે કોઈ જનરલી કેમ આપણે જે ટૂંકમાં ઇંગ્લિશ આપણને કોઈ પૂછે સ્ટાર્ટિંગમાં, ખાસ કરીને તમે બ્રિટન ફરો, યુકે જાઓ, લેસ્ટર જાઓ, અહીંયા ટોન ઇંગ્લિશના ફરી જાય. આપણે અહીંયા સિમ્પલ પૂછી લે ભાઈ what is your name, જેમ કન્ટ્રી ફરે એના ટોન છે ને વોટ્સ your name ને આ બધું ચાલુ થાય. એટલે આપણે તો yeah yeah okay done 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 done.
ત્યાં મને હું ત્યાં ઓમન ગયો ને ત્યાં મને એક બે ત્રણ કાક એક કાકા મળ્યા હતા ભાઈ, અડધું હિન્દી ને ગુજરાતી ને ઇંગ્લિશ ને બધું જવા દે. સામે પ્રશ્ન પૂછે ને કે હા ભાઈ હમ જાતા હે આવતા હે, એવા લોકો પણ ત્યાં રહે છે. વિચાર કરો ભાઈ, એક કાકા મળ્યા મને તો આમ એ તો શું કહેવાય કે માવો માવો ખાય છે, કારણ કે ત્યાં ગુજરાતી લોકો અમુક અમુક એવા મને મળી જાય છે ને કે ભાઈ બહુ મોટી મોટી નોટું મળી જાય કે ભાઈ ઓલો એમ કે માવા વગર તો અમારે ન હાલે હો ભાઈ. તો એ લોકો ત્યાં માવા ખાતા ખાતા પણ એ લોકો ભાઈ ખતરનાક ભાઈ, જીવન જ એવું જીવે એમ, મજા આવી જાય એમ.
તો વિચાર કરો સાહેબ, તમને અહીંયા નોટું મળતી છે તો અહીંયા અમે કેટલી નોટું સાચવીને રાખી છે.
આ લોકો અમુક કહેતા હોય ને કે ભાઈ મને ચા વગર મજા નહીં આવે, ઓલો કહેતા હોય ને કે ભાઈ માવા વગર મને મજા નહીં આવે. આપણા ગુજરાતીઓ ત્યાં એવા મળી જાય છે ભાઈ, મને હવાર ભોગે ને ચા બા ન પડે, મોઢું ન ધોવે, પહેલા માવો છોડે.
એટલે તમે સાહેબ વાત કરી ને કે આપણા ગુજરાતી લોકો છે ને, આપણે કેવું હોય ખબર, આપણે જેમ વિદેશ જઈએ ને આપણ આપણું એક છે ને ખાસિયત છે, આપણે બહાર જઈએ ને એટલે જો ઓટોમેટિક છે ને આપણામાં ચેન્જીસ આવી જાય. માનો કે તમે કોઈ ઢાબામાં સિત્તેર વાળી થાળી ખાવા ગયા હોય અને એ જ ઢાબાથી બે કિલોમીટર આગળ એક સારી હોટલ હોય, અહીંયા જમવા જાઓ, આપણો બિહેવિયર ચેન્જ થઈ જાય કે ન થઈ જાય? ઢાબામાં ખાવા ગયા હોય ને તો દાળ ભાતમાં ચમચી ન માગી, અને હું અહીંયા બેસતા excuse me please tissue paper આપજો.
ચેન્જ થાય કે ન થાય? ઓટોમેટિક માહોલ ચેન્જ થાય ને. એટલે આ કહેવાય ને કે મને એક ઘટના સાહેબ યાદ આવે કે એકવાર છોકરાને લઈને અમે મહારાષ્ટ્ર ગયા હતા પ્રવાસમાં.
હમ.
ત્યાં લોનાવાલા છે કે અહીંયા ચોકલેટની મોટી મોટી ફેક્ટરી છે, આપણે ખબર છે, જે સારી સારી તમે ઇન્ડિયામાં ચોકલેટ બ્રાન્ડ્સ ખાઓ ને એ બધી લોનાવાલાની અંદર એના પોતાના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે.
હા,
એટલે અમારા છોકરા નવમા દસમા વાળા, અગિયાર બાર વાળા બધા બાળકો હતા. એટલે હું જે પેલી સ્કૂલમાં ત્યાંની વાત કરું તો એ બાળકો બધાને મહારાષ્ટ્રમાં લોનાવાલાની બજારમાં ઉતાર્યા ખરીદી કરવા માટે. એટલે આ સાહેબ કે એના જેવું થાય, એટલે ત્યાં ગયા ને તો આપણા છોકરાઓને મેં કીધું હતું શું કે ભાઈ ધ્યાન રાખજો, તમે બીજા રાજ્યમાં છો, કોઈ છેતરી ન જાય. હવે સૂચના સ્વાભાવિક છે, આપણે આપી હોય ને. એટલે જ્યાં ફેક્ટરી હતી ને ત્યાં અમારા છોકરા ઊભા હતા, હું સાઈડમાં ઊભો હતો. એટલે છોકરાઓ અંદર અંદર એકબીજાને સલાહ આપતા હતા, એકબીજાને ગુજરાતીમાં. એ કે જોજો, એ કે સાહેબે કીધું અહીંયા બધા એ કે ઓલા હિન્દી ભાષી હોય, હિન્દી બોલવા વાળા હોય, અહીંયા કે ધ્યાન રાખવું, કે નકર કે છેતરી જાય, કે સેજે ખબર પડી જાય ને કે ગુજરાતી એ રાજકોટ વાળા, તો કે ફટાફટ ભાવ વધારી દે એ કે.
હા.
તો આવું બધી ચર્ચા કરીને છોકરા અહીંયા દુકાનવાળા હતા એને ભાવ પૂછ્યો કે ભાઈ એ ચોકલેટ કા ભાવ ક્યાં હે કે. તો ઓલો દુકાનવાળાની જે દુકાન આગળ ચર્ચા કરતા હતા ને પંદર વીસ મિનિટથી, તો ઓલો દુકાનવાળો કહે કે હું ગુજરાતી જ છું એ કે. હવે કે ઉઠી જતો હોય છે ને કે હાલો આજે રસોઈ તમારે બનાવવાની છે, એવું બનતું હોય છે ને કે હાલો આજે ભાઈ તમારો તમે રસોઈ બનાવી નાખો.
અને મારું એવું છે કે ભાઈ હું મારી વાઈફને લઈને ગયો ને, મને ગુજરાતી કશું વસ્તુ બનાવતા આવડતું નથી. પેલા અહીંથી સ્ટાર્ટિંગમાં ગયો ને એક વર્ષ તો મેં કાઢ્યું, પીઝા ને એવું બધું મને મળી રહેતું ખાવાનું. પછી ધીમે ધીમે પછી એમ કે ને કે બધું આમ ખાવાની મજા ન આવે એ વસ્તુ, કારણ કે આપણે ગુજરાતી નાના મોટા થઈને ખાધેલું છે. તો સ્ટાર્ટિંગમાં પછી મેં રોટલી બનાવવાનું ચાલુ કર્યું, કારણ કે રોટલી વગર આપણને મજા આવે નહીં. એ બધા લોકો બ્રેડ ઉપર જીવતા હોય અને આપણે બ્રેડ કહે છે ને કે ભાઈ કે મેદાનું બહુ ન ખવાય. પછી ધીમે ધીમે રોટલી બનાવવાનું ચાલુ કર્યું. શાક બનાવતો તો હજી હમણાં હમણાં જ બનાવતા આવડ્યું. મારી વાઈફ ત્યાં લઈને આવ્યો ને પછી એને બનાવતા ધીમે ધીમે શીખવાડ્યું. હવે ટેસ્ટ પકડાઈ ગયો. હવે મને ત્યાંની વસ્તુ હવે મને નથી ભાવતી એવું છે.
એટલે એનો મતલબ ઓમ કહેવાય છે સાચો છે કે ભાઈ જો પત્ની જીવનમાં આવે તો બધું શીખવાડી જાય. શાક શાક બનાવવાની શરૂઆત એટલે એ ધારે તો બધું કરાવી શકે દઉં સાહેબ. આપણા તો મેરેજ થઈ ગયા, આપણે કઈ જાજુ બોલાય નહીં આમાં. વળી આ યુટ્યુબમાં વિડીયો ભાઈ ઉતારે ને વળી આપણા ઘરના સાંભળી જાય, નકામું આપને કહી દે તમે શીખો, આ દુબઈમાં જઈને બનાવે, તમે રાજકોટમાં રહીને નથી બનાવતા. એટલે કહેવાનો મતલબ કે એ વસ્તુ છે જે ચામ છે આખે આખો એ અલગ જ છે.
હમ.
અને જે ફેમિલી, હવે માનો કે ઘણીવાર એવું બનતું હોય આપણા અહીંના લોકોને એક પ્રશ્ન હોય કે હું વિદેશ જાઉં તો અહીંયા ફેમિલીનું શું? તો ખરેખર વિદેશના કન્ટ્રી આપણા ફેમિલી માટેના કોઈ એના કોઈ પ્લાન છે કે ભાઈ એનો એમ્પ્લોય અહીંયા કામ કરતો હોય તો એના ફેમિલી માટે કેટલું એ લોકો ધ્યાન રાખતા હોય એવું કાંઈ?
એટલે જો મારે મારી વાઈફને મારા રિસેન્ટલી મેરેજ થયા હતા, એક વર્ષ થયું મારે, એક દોઢ વર્ષ થયું. તો મેં મારી મેં એ લોકોને એમ કીધું કે મારે મારી વાઈફને ત્યાં લઈને આવવું છે, તો એ લોકોએ બધો સપોર્ટ કર્યો. આમ મેં એમ કે ને કે ખાલી પૈસા આપ્યા હતા, ખાલી વીસ રિયાલ, આમ તો ચાર પાંચ હજાર રૂપિયા જેટલું. એ લોકોએ ડોક્યુમેન્ટ્સ કર્યા, મારી પ્રોસેસ કરી, વિઝા બધું એ લોકોએ મને કરી આપ્યું. મને એ લોકો એની ગાડીમાં બેસાડીને કે ને ઇમિગ્રેશનમાં લઈ ગયા. એટલે બધો સપોર્ટ એ લોકોએ મારી વાઈફને બોલાવવા માટે જેટલું કરે ને એટલું કર્યું એ લોકોએ એમ.
એટલે મજ સારું એમ ફિલિંગ.
ઓકે, હવે સાહેબ આપણે તો આપણે જેન્ટ્સ તરીકે તો અહીંયા ઉપાધિ નથી, કામ હોય એટલે સમય નીકળી જાય, પણ અહીંયા તો અમારે સૌરાષ્ટ્ર ગુજરાતમાં એવું હોય કે સાંજે ચાર વાગે ને એટલે ઓટલા પરિષદ થાય. બહેનોને ઓટલા પરિષદ કરવા જોઈએ, નકર મજા ન આવે. આજે ઓના ઘરમાં ઉઠ્યું કોઈને ખબર ન હોય, પણ એકબીજાના ઘરની બધાને ખબર હોય, તો આ ઓટલા પરિષદ થાય. તો ખરેખર તમારા વાઈફ અહીંયા આવ્યા પછી એને પ્રશ્ન થતો હોય છે ને, આખો દિવસ સમય ક્યાં કાઢવો, તમે તો જોબ ઉપર હોય.
સ્ટાર્ટિંગમાં તો મારે એવું થયું કે gujarati કોઈ મળતા નહોતા, એટલે મારી વાઈફ કંટાળી જતી એમ કે ભાઈ આખો દિવસ કરવું તો કરવું શું? જોકે એ લોકો બધી ફેસિલિટી આપે છે, કપડાં ધોવાના વોશિંગ મશીન છે, પછી બધું ગેસ બેસ બધું છે, કાંઈ કરવાની જરૂર નથી. પણ એને આખો દિવસ શું કરવું એમ, ઇન્ટરનેટ એ લોકો ફૂલ આપે છે, પણ આખો દિવસ જોવું જોવું કરવું શું એમ. તો gujarati હોય એટલે એકબીજા એકબીજાથી મળી જ જાય. પછી અમે ત્યાં gujarati ફેમિલી બાજુમાં મળી ગયા તો આરામથી ટાઈમપાસ કરવા ત્યાં વહી જાય એમ, મજા આવે. પછી તો આપણે આમાં ઇન્ડિયન છે ફેમિલી, આપણે ઇન્ડિયન છે, એટલે કે ને એમ મળી જાય એકબીજા એકબીજાને જોડે.
અને સાહેબ આપણા gujarati લોકો ત્યાં છે એ બધાનું સ્વાભાવિક કોઈ ગ્રુપ ચાલતું હશે, જે આપણે ઇન્ડિયામાં કેમ અહીંયા ધાર્મિક તહેવાર હોય તો ઓર્ગેનાઇઝ થતું હોય, તો અહીંયા કોઈ ધાર્મિક તહેવારો આપણા gujarati જે સમાજ છે એ ભેગા થઈને કંઈ ઉજવણી કરતા હોય આપણી જેમ?
હા હા, બહુ જ મોટી ગુજરાતીઓની જે આમ કે ને સેલિબ્રેશન કરે. અમે અહીં કણે દિવાળી હોય ને તો દિવાળી પણ ત્યાં ગુજરાતીઓ સમાજ બધા ભેગા થઈને સેલિબ્રેટ કરે એમ.
અને એ આનંદ આખો અલગ જ હોય, કારણ કે આપણી વતનની યાદ આવી જાય આપણાને, આપણા લોકો ત્યાં સાથે હોય.
અહીંની તમને એક પ્રસંગ પણ યાદ ન આવે એવું ત્યાં સેલિબ્રેટ કરે એ લોકો, બહુ મજા આવી જાય.
વાહ. અને એટલું આપણા ગુજરાતીઓનું નેચર છે, ગુજરાતીને કારણે બીજા ઇન્ડિયાના લોકો ઇન્સ્પાયર થતા હશે કે ભાઈ આ ગુજરાતીઓની જે પકડ છે, જે ટીમ છે, એ ખરેખર આપણી ઇન્સ્પિરેશન થતી હશે ને બીજા લોકો ઇન્ડિયામાં.
એટલે ત્યાં આપણે કે ને નવરાત્રિ થવાની હતી, નવરાત્રિના ટાઈમે પણ એ લોકોએ પંદર દિવસનું વેકેશન
આ શેડ્યુલ માટે, કારણ કે કહેવાય ને કે વર્ષો પછી જ્યારે વતન આવતા હોય તો શેડ્યુલ પેક થઈ ગયા હોય, કારણ કે તમે આવવાના ઇન્ડિયા આવવાના સમાચાર તમારા પરિવારને સગાવાલાને મળ્યા હોય એટલે બધાએ તારીખો બુક કરી દીધી હોય, અહીંયા આવજો, અહીંયા આવજો, અહીંયા આવજો. એમાં વિદેશ ગયા પછી વધારે થઈ જાય ને, ઓમ નકર કોઈ ભલે પૂછતું ન હોય, પણ આ સ્ટેજ ઉપર પહોંચી જાવ એટલે લગભગ બધા કહેતા હોય અમારી ઘરે આવજો, અમારી ઘરે આવજો. તો આવું બુકિંગ હોય છતાં પણ એક દિવસ આપણા માટે ફાળવો અને અમારા વિદ્યાર્થીઓ માટે ફાળવો.
હા,
હું એવી અપેક્ષા રાખું છું આમાંથી જ કોઈ એક વિદ્યાર્થી હવે લેવલ સુધી પહોંચે ને આવનારા કાર્યક્રમની અંદર મારો જ કોઈ વિદ્યાર્થી આ સ્ટેજ સુધી પહોંચે ને એવી મને દિલથી એક ઈચ્છા છે કે આવા વિદ્યાર્થી લેવલ સુધી પહોંચવા જોઈએ. અને એના માટે જે કરવું પડે, આ સાહેબ તમે છો, હું વાત કરું છું એમ નહીં, પણ જે અમારી આખી ટીમ જે કામ કરે છે શિક્ષકોની, જે તમામ મેમ્બર્સ કામ કરે છે, એક એવી લાગણીથી કામ કરે છે કે ભાઈ બાળકો માટે જેટલું પણ થઈ શકે એટલું નવું કરો. એના જીવનમાં ક્યાં એને ઉપયોગી થશે એ મને ખબર નથી, પણ અમે કરેલા દસ કામમાંથી એક કામ તો એના જીવનમાં એવું આવશે કે જેને ઉપયોગી થશે, જે કહેવા જોઈએ કે ના ખરેખર સ્કૂલની અંદર અમને આ વાત કરી હતી અથવા સ્કૂલની અંદર અમને શીખવા મળ્યું.
તો કાર્યક્રમને આપણે સમાપન તરફ લઈ જાય. સાહેબને ખૂબ ખૂબ આભારી આપણે છીએ. તો અહીંયા સાહેબ આવ્યા છે, આપણે કેવું કે અતિથિ દેવો ભવ. તો જે સાહેબ આપણે આવ્યા છે, સમય કાઢીને આવ્યા છે, તો આપણું એક નાનું એવું મોમેન્ટો સાહેબને આપણે અર્પણ કરીએ છીએ. એમને કાયમી યાદ રહેશે કે નોબલ સ્કૂલ હું રાજકોટ ગયો તો, કાળીપાટ ગયો તો અને સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. તો હું આ મોમેન્ટો દેવા માટે હું શોભરાજભાઈને આમંત્રિત કરીશ સ્ટેજ ઉપર કે સાહેબને આ આપણું એક મોમેન્ટો જ આપે અને આપનો કિંમતી સમય અમારા માટે કાયમ યાદગાર બની રહેશે.
તો પછી આ યુવા સંવાદ ત્રણ પોઈન્ટ ઝીરોની અહીંયા અમે પૂર્ણ કરશું.